કાંકરેજ તાલુકાના ભલગામ ખાતે દેશના તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ભલગામ મુકામે દસ તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંત્રીસ ગામોનો સમાવેશ કરવામાં આવેલ, જેમાં જુદા જુદા વિભાગોની સેવાઓ પૂરી પાડી, જેવી કે જાતિ આવકના દાખલા, રેશન કાર્ડને લગતી સેવાઓ, આરોગ્ય વિષયક સેવાઓ, ખેતીવાડીની સેવાઓ, પશુપાલનને લગતી સેવાઓ વગેરે આપવામાં આવી. જેમાં તાલુકાના મામલતદાર શ્રી બીજે દરજી, તાલુકા વિકાસ અધિકારી શ્રી એ એમ પંડ્યા, ટીએચઓ શ્રી પિયુષભાઈ ચૌધરી તેમજ અન્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા. તેમજ કાંકરેજ તાલુકા પ્રમુખ ભાજપ ઈશ્વરભાઈ પટેલ તેમજ અન્ય પદાધિકારી હાજર રહ્યા. તેમજ જુદી જુદી સેવાઓમાં કુલ એક હજાર નવસો તોતેર અરજીઓ મળી, જેનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો અને કાર્યક્રમ સફળ બનાવ્યો. જેમાં પહેલા લોકોને પોતાના પ્રશ્ન અંગે સરકાર અને તંત્ર પાસે રજૂઆત કરવા માટે જવું પડતું, ત્યારે હવે ખુદ પોતે સરકાર અને તંત્રના અધિકારીઓ લોકોના પ્રશ્ન હલ કરવા માટે સામે ચાલીને નિરાકરણ લાવે છે. ત્યારે હવે ઠેર ઠેર સેવા સેતુ કાર્યક્રમને સફળતા મળેલ છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.